શ્રી ગણેશાય નમ મિત્રો આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે માઘ માસ કે મહામાસની પૂર્ણિમા આજના દિવસે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું પૂજન કરીને વ્રત કથા સાંભળવાનો મહિમા છે આ વિડીયોમાં આપણે સાંભળીશું ભગવાન શ્રી સત્યનારાયણની કથા મિત્રો પૂર્ણિમા એટલે સત્ય સ્વરૂપ સત્ય સંકલ્પ ભગવાન નારાયણનું જે સ્વરૂપ છે તેની પૂજા ઉપાસના કરીને કથા સાંભળવાનો મહિમા છે આજના દિવસે ભગવાન સત્યનારાયણનું પૂજન કરાય છે શ્રી સત્યનારાયણની પૂજા માટે એક બાજો ઢાળીને તેની ઉપર લાલ અથવા પીળું વસ્ત્ર અથવા સફેદ વસ્ત્ર પાથરીને ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપ તથા સત્ય નારાયણના સ્વરૂપ ફોટોને મૂર્તિને સ્થાપિત કરાય છે કુંભ સ્થાપન કરાય છે અને ભગવાનની પૂજા અર્ચના થાય છે ચાર કેળાના પાનથી મંડપ રોપાઈને ભગવાનની પૂજામાં ખટમ કરીને ચાર કેળાના પત્ર ફૂલ પંચામૃત સોપારી તલ રોલી મોલી કુમકુમ પાન ધરાવવા આદિનો ઉપયોગ થાય છે શ્રી સત્યનારાયણની પૂજામાં દૂધ મધ કેળા તુલસીપત્ર ગંગાજલનો ઉપયોગ થાય છે મેવા મિષ્ઠાન ધરાવે છે શીરો ધરાવાય છે પંચામૃત પણ ધરાવાય છે આ ઉપરાંત ચૂરમાનો પ્રસાદ પણ ભગવાનને ભોગ લગાડી શકાય છે જે આપણે પ્રસાદ કર્યો છે તેમાં તુલસીપત્ર અવશ્ય પધરાવવા ભગવાનના શ્રી ચરણોમાં તુલસીપત્ર પધરાવવા જેથી પાપ નષ્ટ થાય મનોકામના સિદ્ધ થાય ઘરમાં પણ સુકાકારી રહે છે સત્યનારાયણ ભગવાનની આજના દિવસે પૂજા કરવામાં ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરીને આ કથા સાંભળવાનો મહિમા છે બ્રાહ્મણ દેવતા દ્વારા પણ સત્યનારાયણ ભગવાનની કથા સાંભળાય શકાય પૂજન પૂજનવિધિ કરી શકાય છે કહેવાય છે કે સત્યનારાયણ ભગવાનની જે ઘરમાં પૂજા થાય છે જ્યાં કથા સંભળાય છે ત્યાં કદી દુઃખ દરિદ્રતા આવતી નથી અને પ્રભુ હંમેશા તેમની રક્ષા કરતા રહે છે સત્યનારાયણ ભગવાનની કથા એવી છે કે આપણે શુભ અવસર પર અવશ્ય વાંચી અથવા સાંભળી શકીએ ભગવાનની પૂજા કરી શકીએ છીએ સત્યનારાયણ ભગવાનની કથા ખાસ કરીને પૂર્ણિમા છે સૂર્ય સંક્રાંતિ છે નવીન ગૃહ પ્રવેશ છે કોઈ શુભ પ્રસંગ છે દિવાળી આવા શુભ પ્રસંગોમાં પણ સત્યનારાયણ ભગવાનની કથા કરી શકાય છે સાંભળી શકાય છે મિત્રો આજના શુભ દિવસે કે જે માઘી પૂર્ણિમા છે માગી પૂનમના દિવસે આપણે સાંભળીએ ભગવાન સત્યનારાયણની કથા બોલો ભગવાન શ્રી સત્યનારાયણ દેવની જય એક સમયની વાત છે શારણ્ય તીર્થ ક્ષેત્રમાં સોનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચિતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સુતજી પણ ત્યાં વિરાજમાન હતા સોનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તપથી કયું વાંચિત ફળ પ્રાપ્ત થાય છે તે આપ અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી સૂતજીએ કહ્યું એકવાર આજ પ્રશ્ન યોગી રાજનારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવું છું એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકોમાં ફરનાર યોગી રાજનારદજી ફરતા ફરતા મૃત્યુ લોકમાં આવ્યા ત્યાં એમણે ઘણા લોકોને પોત પોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના આ દુઃખો દૂર થઈ શકે એવું વિચારી યોગી રાજ નારદજી વિષ્ણુ લોકમાં ગયા શંખ ચક્ર ગદા પદ્મ અને વન ધારણ કરનાર શુક્લ વર્ણ ચતુર્ભુજ શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા માન વાણીથી પર આદિ મધ્ય અને અંત અનંત શક્તિવાળા સર્વના મૂળ કારણ સ્વરૂપ નિર્ગુણ છતાં ગુણાત્મા ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવને જોઈ નારદજી બોલ્યા હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કાંઈ હોય તે સઘળું કહો હું તમને બધું જ જણાવીશ નારદજી બોલ્યા હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે એ દુઃખો દૂર કરવાનો કોઈ સરળ ઉપાય આપ જાણતા હો તો કૃપા કરી મને આપને નમ્ર વિનંતી કરું છું શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું હે નારદ લોક કલ્યાણની તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું કહું છું એ સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે હે વત્સ તારા પરના પ્રેમને કારણે હું તને એ કહું છું એ છે સત્યનારાયણનું વ્રત યોગ્ય વિધિ વિધાનથી એ વ્રત કરવાથી તરત જ સુખ મેળવવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના આ વાક્યો સાંભળી નારદ બોલ્યા આ વ્રતનું ફળ શું એની વિધિ શી છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંપત્તિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો ઈષ્ટ મિત્રો અને સગા વાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બાંધીને વહેંચવો અને પોતે પણ લેવો આ પછી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં બધા લોકો પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્ય આચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે આ રીતે શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્માએ જણાવતા શ્રી સુતજીએ સોનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌ પ્રથમ જેણે કર્યું તેની કથા હું કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય નગરીમાં સંતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતા જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા ભગવાન પોતે જ એક વૃદ્ધ બ્રાહ્મણને વેશ ધારણ કરીને એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દિન બની રોજ રોજ શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી તે શાંતાનંદ બ્રાહ્મણે કહ્યું હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો આ કષ્ટમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય આપ જાણતા હો તો કૃપા કરીને મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા હે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે તમે એનું જ પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત કરો આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમનના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતર ધ્યાન થઈ ગયા આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે તેને બરાબર ઊંઘ પણ ન આવી બીજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી સતાનંદ હંમેશાની જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું તે ધન વડે શાંતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બન્યો શાંતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો એ રીતે બધા દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો શ્રી સૂરજી બોલ્યા હે ઋષિ મુનિઓ શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે બીજું વધારે તમારે શું સાંભળવું છે સોનક આદિ ઋષિઓએ કહ્યું હે મુનિ શ્રેષ્ઠ તમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે આ પૃથ્વી પર એ વ્રત કર્યું તે અમે સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને તે અમને કહો શ્રી સુજી બોલ્યા હે ઋષિઓ એક સમયે આ બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડા તો તે લાકડાનો વારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું હે બ્રાહ્મણ આપ આ શું કરી રહ્યા છો અને એ કરવાથી શું ફળ મળે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું બધા ઈચ્છિત ફળ આપનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની કૃપાથી જ મને ધન ધનધાન્ય આદિ સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મા જાણી ઘણો જ ખુશ થયો અને પ્રસાદ લઈ તથા પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારતો નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે કઠિયારાને એના લાકડાનો રોજ કરતા બમણો ભાવ મળ્યો આ પછી ખુશી થઈ સારા પાકો કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સગા વાલાઓને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકમાં સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયો શ્રી સૂરજી બોલ્યા હે શ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની વાત છે ઉલ્કા નામનો એક ઘણો મોટો ઇન્દ્રજીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુકોને દાન આપતો આ રાજાની પ્રમુખદા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી ઉલ્કા રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન લઈ ત્યાં આવી પહોંચ્યો પોતાના વાહનને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું કે રાજા ભક્તિપૂર્ણ મનથી આપ શું કરી રહ્યા છો એ કરવાથી શું ફળ મળે એ બધું આપ મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું હે શેઠ અમે પુત્રની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠ કહ્યું હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને પણ સંતતિ નથી જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો જરૂર એ વ્રત હું કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠ આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું જ કહ્યું સંતતિ દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણને સંતાન થશે ત્યારે અવશ્ય કરીશ એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેણે જન્મ આપ્યો તે કન્યા રોજ રોજ શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી શેઠે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી પુત્રીના લગ્ન સમયે કરીશ આ રીતે પોતાની પત્નીને દિલાસો આપી વેપાર અર્થે

વાંદળ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીરવાળા અને ગુણવાળ વેશ્ય પુત્રને જોઈ વિવાહની વાત પાકી કરી આવ્યો શેઠ સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખી તે સહુકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી નારાજ થયા કન્યાના વિવાહ બાદ નિયત સમય મુજબ વેપારમાં પરમ ચતુર તે શેઠ પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુના રત્ન સારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેઠને જોઈ નારાયણ ભગવાને શ્રાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક ચોર રાજાના ખજાનામાંથી માંથી ધન ચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓએ પાછો પકડ્યો જોઈ ભઈને લીદે તેણે ત્યાં ધન નાખી દીધું અને ભાગી ગયો જ્યાં આ સજ્જન વાણીકો હતા ત્યાં રાજાના સિપાઈઓ આવ્યા અને રાજાનું ધન ત્યાં જોયું આથી એ બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનાર આ બંને ચોર આપની સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગાસમાં ફુરાવી દીધા તેમનું જે ધન હતું તે પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કાંઈ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસતી દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માંગવા ચિત્ત ભ્રમ થઈ ઘર ઘર ભટકવા લાગી એક દિવસ ભૂખ તરસ્તી વ્યાકુળ

એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી લીલાવતીએ શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા વાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ ભગવાનને પ્રાર્થના કરી વારંવાર વિનંતી કરી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મેકલો તેઓના અપરાધ ક્ષમા કરવામાં આપ જ સમર્થ છો વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તેજ રાત્રે સ્વપ્નમાં કહ્યું હે રાજન પેલા બંને બંદીવાન વાણીકોને જેલમાંથી મુક્ત કરી જે કાંઈ ધન તેમનું લઈ લીધું છે તે તરત જ પાછું આપી દો જો તું નહીં આપીશ તો ધનપુત્ર સહિત તારા રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થયા સવાર થતાં જ રાજા ચંદ્રકેતુએ મંત્રીઓને આદેશ આપ્યો કે જેલમાં ઉરેલા પેલા બંને વાણિક મહાજનોને પોતાની સમક્ષ લાવવામાં આવે રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું બંને વાણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે બંને રાજા ચંદ્ર કેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે પ્રકોપને લઈને ભોગવવી પડ્યું પણ હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સનાનંદી કરવી વસ્ત્રાલહાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધનતી બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કઈ તે બંને વેશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું શ્રી સુધજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તી વાચન કરાવી બ્રાહ્મણને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું આ વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોળીમાં શું ભર્યું છે ઘણા ધનથી છલકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોળીમાં તો વેલા પાંદડા જ ભરેલા છે શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળી કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડો એમ કહી સાધુ વેશ ધારી સત્યનારાયણ ભગવાન તરત જ આગળ જઈ એક જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્ય કરમથી પરવારી જ્યારે હોળી પર ગયો ત્યારે હોળીને પાણીથી હલકી તરતી જોઈ ગૂંચવણમાં પડી ગયો તેણે હોળીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ જમીન પર ઢળી પડ્યો શેઠની એ દશા જોઈ એના જમાઈએ કહ્યું હે પિતા આપ ચિંતા શા માટે કરો છો શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહારાજના શ્રાપને લીધે થઈ ગયું છે એમાં કંઈ શંકા નથી આપ એના ચરણે જાઓ એ સર્વે શક્તિમાન છે અને કંઈ પણ કરી શકે છે જમાઈને આ વચન સાંભળી તેઓ બંને સાધુ રૂપી ભગવાન પાસે જઈ પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોક કરવા લાગ્યો વેપારીઓને રડતા જોઈ સાધુ વેશ ધારી ભગવાને કહ્યું હે શેઠ છતાં તે મારી પડ્યા શ્રી સત્યદેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો હે પ્રભુ સર્વના દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આ આપના આશ્ચર્યજનક ગુણ અને રૂપને જાણતા નથી તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિયુક્ત વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અર્ત દ્યાન થઈ ગયા શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ શેઠે પોતાના પોતાના જમાઈને કહ્યું જુઓ મારું અને ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાઈ બંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દૂતોનો સંદેશો સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી ઉતરીને કહ્યું કે હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ પૂજા કરીને જલ્દી આવ કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા પૂરી કરી પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ કલાવતી પોતાના પતિને ન જોતા તરત જ શોક થી વ્યાકુળ થઈ જમીન પર ઢળી પડી કન્યા કલાવતીને બહુ જ દુખી અને હોડીને અદૃશ્ય થયેલી જોઈ શેઠ મનમાં વિચાર્યું આ તે કેવું આશ્ચર્ય હોળી ચલાવનાર નાવિકો પણ સહુ ચિંતાતુર થયા પોતાની ઉતરી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી પણ ખૂબ ગભરાઈ ગઈ અને અતિ વિલાપ કરવા લાગી જરા વારમાં સાથે રીતે થઈ ગઈ કોણ જાણે કયા દેવની અવગણના થઈ હું કશું જાણી શકતી નથી સત્ય દેવ નું મહાત્મ્ય જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું કલાવતીએ પાદુકા લઈ પતિની પાછળ સતી થવાનો મનસૂબો કર્યો કન્યાની આ દશા જોઈ અતિશોક્તિ સંતપ તે ધર્મવિદ સજ્જન વાણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના કયા દેવતાના કોપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અમે બ્રહ્મણમાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગા વાલાઓને બોલાવી સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતા જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યદેવને વારંવાર પ્રણામ કરવા લાગ્યો ઉદ્ધારક ભક્ત વત્સલ સત્ય દેવે સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આવી આથી જ ખરેખર એનો પતિ એ જોઈ શકાતી નથી જો એ ઘરે જે પ્રસાદ આરોગી પાછી આવશે તો એને એનો પતિ તરત જ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર ધ્યાન થયો હતો ત્યાં આવી પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલખ શા માટે કરો છો કલાવતની વાત સાંભળી શેઠ પ્રસન્ન થઈ ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવનું વિધિ યોગ્ય ધન વડે પૂજન કર્યું આ પછી પણ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસ નિયમપૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યો આ વ્રતના પ્રતાપથી શેઠ આ લોકમાં સાંગળા સુખ ભોગવી અંતે વૈકુંઠના ધામમાં પહોંચ્યો શ્રી સૂરજીએ કહ્યું આ પછીનું ચરિત્ર પણ ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુગધ્વજ નામે રાજા હતો તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડી ઘણું દુઃખ મેળવ્યું એક વાર રાજા તુગધ ધ્વજ અને પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો તે ઝાડ નીચે પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા રાજા અભિમાનના કારણે ન તો ત્યાં ગયો કે ન તો તેણે ભગવાનને હાથ જોડ્યા પૂજા બાદ ગુવાળોએ રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના સો પુત્રો ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું તે બધું નાશ પામ્યું આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ કહ્યું ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો શ્રી સત્યનારાયણ ભગવાનને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પહેલાં ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઉં આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પહેલાં ગોવાળો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્ય દેવની કૃપાથી ફરીથી ધન ધાન્ય પુત્ર પોત્રાદિથી સંપન્ન થઈ ગયો અને આ લોકના બધા સુકો ભોગવી અંતે વૈકુંઠ વાસી થયો પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના વંદનમાં હોય તો તેમાંથી મુક્ત થાય છે ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે એમાં લેશ માત્ર શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષ પદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્ય દેવની કૃપાથી નાશ પામે છે હે મુનિશ્વરો જે લોકોએ પહેલા આ વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશી નગરીનો પેલો શાંતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામાં હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પદ પ્રાપ્ત થયું લાકડાના વેચનાર પેલો કઠિયારો કેવટ થયો જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જનમ જન્માંતરના બંધનોથી મુક્ત થઈ ગયો ઉલ્કા મુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું પેલો વેપારી શેઠ બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો પોતાના પુત્રનું અડધું શરીર કરવત વડે કાપી ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુગ ધ્વજ બીજા જન્મમાં સ્વયંભુ મનુ બન્યા તેમણે ભગવાન સંબંધી કથાઓ દ્વારા સહેતુ ભગવાનના ભક્ત બન્યા બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય